નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરામાં અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવાર ફાઉન્ડર દ્વારા સ્નેહ કાર્યક્રમ યોજાયો. તારીખ 12/1/2025ના રોજ અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારનો દ્વિતીય સ્નેહ મિલન સમારંભ વડોદરા કૈલાસ પાર્ટી પ્લોટ, આજવા રોડ ખાતે યોજાયો હતો. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં 375થી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબ આંબેડકર અને સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાન બુદ્ધની પ્રતિમાને બાળાઓ દ્વારા ફૂલમાળા અર્પણ કરવામાં આવી હતી. બુદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બાળાઓએ સ્વાગત ગીત થકી સ્નેહ મિલનમાં આ ઉપસ્થિત સર્વે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સ્નેહ મિલનમાં ઉપસ્થિત બહેનોએ ફૂલોથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. જસવંતભાઈ પરમારે સ્વાગત પ્રવચનની સભ્યોની શાબ્દિક સ્વાગતથી સાથે સાથે પૂરા કાર્યક્રમની ઝલક આપી હતી. અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારના ફાઉન્ડર મુકેશભાઈ પરમારે ગ્રુપના ઉદ્દેશો અને ભવિષ્યની એક્ટિવિટી વિશે વાત કરી હતી. કેનેડામાં રહેતા બાળકોના વિકાસ માટે કેનેડામાં ચાલી રહેલા બાળકોના ગ્રુપને પ્રાધાન્ય આપી ગુજરાતમાં રહેતા વાલીઓ સાથે સંકલન કરી બાળકોના વિકાસ થકી સમાજના વિકાસના આગળ વધારવા પ્રાસંગિક ઉદ્બોધનની સાથે સાથે સ્નેહ મિલનના સમારંભને સફળ બનાવવા જહેમત ઉઠાવનાર વડોદરાની વ્યવસ્થાપક ટીમે જે મહેનત કરી હતી, આયોજન કર્યું તેના માટે આભાર વ્યક્ત કરી સરાહના કરી અને ભવિષ્યમાં પણ આ જ રીતે ટીમના કામ કરતી રહે તેવી અપેક્ષા કરી હતી.